દળ ફરે વાદળ ફરે, ફરે ફરે નદીના પૂર, એ ઓલા સુરા બોલા ના ફરે, એ ભલે પશ્ચિમ ઉગે સૂર. આ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમને લોકોને ખ્યાલ જ હશે કે જે Harsh Sandhvi ગૃહમંત્રી છે આપણે ગુજરાતના, તેને ચેલેન્જ Gopal Italiya દ્વારા ફેંકવામાં આવી. Gopal Italiya દ્વારા જે પણ વાત કરવામાં આવી કે ભાઈ Harsh Sandhvi આઠ પાસ ફેલ છે, તો આઠ પાસ ગૃહમંત્રી હોય ને આવું જ થાય, ત્યારે આનો જવાબ Harsh Sandhvi દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યાર પછી Harsh Sandhviએ જે ચેલેન્જ આપી હતી તે ચેલેન્જને Gopal Italiya દ્વારા સ્વીકારવામાં આવી. આ ચેલેન્જને લઈ અને કરસનદાસ બાપુ પણ એ વિવાદમાં આવ્યા છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ કરસનદાસ બાપુ દ્વારા જે Harsh Sandhviની ચેલેન્જ Gopal Italiyaએ સ્વીકારી તે બાબતને લઈ શું નિવેદન આપ્યું અને એક સરસ મજાના દુઆ સાથે Harsh Sandhviને કરસનદાસ બાપુનો ટોણો મારતા હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ કરસનદાસ બાપુ Harsh Sandhviને ચેલેન્જ આપતા શું જણાવે છે તે પણ આપણે એકવાર સાંભળીએ.
વાદળ ફરે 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 નદીના પૂર, એ ઓલા સુરા બોલા ના ફરે, એ ભલે પશ્ચિમ ઉગે સૂર. આ દુઆને રિસ્પેક્ટેડ ગૃહમંત્રી Harsh Sandhviની કૃપાથી બદલવો પડે એમ છે. કયો? ભાજપ ફરે, ભાજપના નેતા ફરે, ફરે ભાજપના મોંઘવારી ઘટાડવાના ફાકા, એ ઓલો આપનો નેતા બોલો ના ફરે, ભલે ભાજપ મારે ગમે એટલા ફાકા. હા, આ વાત સત્ય છે. Harsh Sandhviજીએ ટીવી ચેનલની અંદર એવું કહ્યું હતું કે હું આઠ પાસ છું, ગૃહમંત્રી છું, પણ મારામાં એ શક્તિ છે કે કોઈ પણ મુદ્દા ઉપર ચર્ચા કરવી હોય તો હું જાહેરમાં ચર્ચા કરવા કોઈ પણની સામે તૈયાર છું. તમારા કોન્ફિડન્સ ઉપર ભરોસો છે, પણ તમારી લાગણી, તમારો પ્રેમ જાળવવા માટે, ગૃહમંત્રીની ઈચ્છાને સ્વીકારવા માટે આમ આદમી પાર્ટીના Gopal Italiyaએ તમારી ચેલેન્જ સ્વીકારી છે. તમને લેટર પણ લખ્યો છે. ન્યાયની વાત હોય, બંધારણની વાત હોય, પોલીસની વાત હોય, કાયદાની વાત હોય, હોમગાર્ડની વાત હોય, કોઈ પણ મુદ્દો, સમય તમારો, સ્થળ તમારું, ચેનલ તમારી, એન્કર તમારા, બધું જ તમારું. તમારે જેટલી સમય તૈયાર કરવો હોય એટલો તૈયારી કરી લો, પણ આ ચેલેન્જને સ્વીકારો. આ આમંત્રણ તમારું છે અને અમે સ્વીકારીએ છીએ. હવે મોઢું ધોવા જશો તો ગુજરાતના અને દેશના લોકો તમારા ઉપર ન જોવાની નજરે જોશે. એટલે ફાકા બંધ કરીએ, જે બોલ્યા છીએ એ પ્રમાણે જાહેરમાં આવીએ, તમને ઈચ્છા પડે એ મુદ્દો લઈને અને લોકોને તમારી શક્તિનું પ્રદર્શન કરાવીએ. તમારી શક્તિ અને આવડત ગુજરાત અને દેશ જાણે એના માટે માનની ગોપાલભાઈ ઇટાલિયાએ તમને એક ચાન્સ આપ્યો છે અને તમે ખૂબ હોશિયાર છો, બુદ્ધિજીવી છો, ભાજપના મોટા નેતા છો, આવો તક નહીં જવા દો એનો ભરોસો છે. અને આ ચેલેન્જ જે ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે એના માટે સમય આપશો અને તમે જ્યારે પણ આમંત્રણ આપશો અમે પ્રેમથી ચર્ચા કરવા માટે આવીશું. અને જો એ માટે તૈયારી ન હોય, મોઢું ફેરવવાનું હોય તો વર્ષોથી જે ફાંકા ફોજદારી થતી આવી છે એ બંધ કરવી જોઈએ, લોકોને ગેરમાર્ગે દોરવાના બંધ કરવા જોઈએ, અથવા તો જે વચન આપ્યું છે, જે ટીવી માધ્યમથી બોલ્યા છો એ પ્રમાણે ચર્ચાની તૈયારી કરો અને અમને welcome કયો. ગુજરાત અને દેશની જનતા જાણે કોનામાં કેટલું ડેપ્થ છે, કોનામાં કેટલું ઊંડાણ છે અને લોકશાહીનો સાચો રક્ષક કોણ છે, દેશની સાચી ચિંતા કોણ કરે છે, લોકોની, દેશના અને ગુજરાતના નાગરિકોની સાચી ચિંતા કોણ કરે છે એ જાહેર ચર્ચાથી બતાવવાનો સમય તમારા આમંત્રણને લીધે પાકી ગયો છે. મોઢું ન ફેરવતા, અમે આવી રહ્યા છીએ, તમારા બોલાવવાની રાહ જોઈ રહ્યા છીએ. જય હિન્દ, ભારત માતા કી જય.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા કરસનદાસ બાપુ ભાદરકા. તો મિત્રો, કરસનદાસ બાપુ અહીં ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ જે સ્વીકારી છે ગોપાલ ઇટાલિયા, તેને લઈ અને Harsh Sandhviને ટોણો અને ચેલેન્જ કરસનદાસ બાપુ પણ આપી રહ્યા છે. કારણ કે કરસનદાસ બાપુનું એક જ વિનંતી અને એક જ આહવાન છે કે હર્ષભાઈ સંઘવી દ્વારા જે પણ ટીવી મીડિયામાં એક ચેલેન્જ આપવામાં આવી કે ભાઈ મારી સાથે ડિબેટ કરવા માટે જેને પણ તૈયાર થવું હોય તે તૈયાર થાય, ત્યારે ગોપાલ ઇટાલિયા દ્વારા આ ચેલેન્જને સ્વીકારવામાં આવી. તેને લઈ અને કરસનદાસ બાપુ મેદાનમાં જોવા મળ્યા છે અને Harsh Sandhvi ઉપર આકરામાં આકરા પ્રહારો પણ કર્યા. સુરા ફરે બોલ્યા ન ફરે અને ભલે ઉગે પશ્ચિમે સુરત પણ બોલ્યું કોઈ દી ફરે અને પ્રાણ જાય પણ વચન ન જાય, આવી બધી વાતો કરતા કરસનદાસ બાપુએ Harsh Sandhviને ચેલેન્જ આપી કે ભાઈ તમારામાં તેવડ હોય, તમારામાં સંપૂર્ણ તૈયારી હોય તો એન્કર તમારા, ટીવી તમારી, ચેનલ તમારી અને તમને મન ફાવે તે મુદ્દા ઉપર ડિબેટ કરવા માટે અમારા આમ આદમીના નેતા એટલે કે ગોપાલ ઇટાલિયા સાથે તૈયાર થાવ, એવી ચેલેન્જ Harsh Sandhvi દ્વારા Harsh Sandhviને કરસનદાસ બાપુ દ્વારા આપવામાં આવી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળશે નવા સાથે નવા અહેવાલ સાથે. તો Harsh Sandhvi, Gopal Italiya અને કરસનદાસ બાપુના આ વિવાદ વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.